અમારા કાળની આ કટારી તારી કિસ્મત બદલશે મારા વેર.
Wild fire.
મળશે મળશે ફરી લે, મળશે મારી કહાની નથી અડ્યા પછી અધૂ.
અરે એક જ સેકન્ડ મિત્રો, જો તમે આ વિડીયો પર ક્લિક કર્યું છે ને એનો મતલબ ભાઈ તમે ખૂબ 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 નસીબદાર છો. કારણ કે મિત્રો અત્યારે ફોમતા કાકાના ભાઈ દીકરો એટલે મોટા દીકરાનો ભાઈ જબરજસ્ત બંકાવાળો વિડીયો ત્યારે વાયરલ થયો છે. એ વિડીયો હું તમને બતાવવાનો છું, જેને જોઈને તમે પણ કહેશો કે વાહ બંકા વાહ, શું તમે વિડીયો બનાવ્યો છે. ભાઈ જેમ જેમ ભાઈ આપણો મોટો બંકો એટલે ભાઈ ફોમતા કાકા બંકો લાગે છે, એમ ભાઈ નાના બંકા ભાઈ બૂમ પડાવી દીધી, ખરેખર બૂમ. કારણ કે વિડીયો જોશો એટલે તમને પણ ખબર પડશે કે વાહ ભાઈ વાહ, શું બંકે વિડીયો બનાવ્યો છે. ખરેખર તમે ખુશ ના થઈ જાઓ ને તો આ ભાઈ આપણે ચેનલને અનસબસ્ક્રાઈબ કરીને ચાલ્યા જશો. પરંતુ ભાઈ એકવાર તમે આ વિડીયો પૂરો જોજો, વિડીયો જોશો એટલે તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, શું વિડીયો હતો. પરંતુ વિડીયો સ્ટાર્ટ કરું તે પહેલાં હું તમને કહી દઉં, સ્વાગત છે આપણે તમારા બધાનો આપણા નવા વિડીયોની અંદર, જેમાં આપણે રોજ કહીએ છીએ. પરંતુ આ વિડીયો તમે જોવો એટલે તમે પણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો કે ભાઈ આ વિડીયો તમને કેવો લાગ્યો. કારણ કે ભાઈ આપણે અવારનવાર નવી નવી માહિતી લઈને આવી રહીએ છીએ SB hindustani લઈને. જેટલી પણ નાના મોટી અપડેટ હોય સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવે છે. એટલે કે ભાઈ આપણે જેટલી પણ નાનામાં નાની અપડેટ હોય, એમનો નવો એપિસોડ આવે એને પણ અપડેટ આપણે આપણી ચેનલ ઉપર આપીએ છીએ. તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. અને વાત રહી કે વિડીયાની, તો ભાઈ ફોમતા કાકાના વિડીયો આપણે બધા જોઈએ છીએ. અને ભાઈ ઘણા બધા લોકોને જેમનું એમનું અલગ અલગ પ્રકારનું રહસ્ય હોય છે એ ખબર નથી હોતી. અને ભાઈ જો તમારે ફોમતા કાકાને રિયલ ઇન્કમ જાણવી હોય, તેમની પત્ની વિશે જાણવું હોય કે પછી કે પછી તેમના માતા પિતા અને તેમની કેટલી ઇન્કમ છે એ બધું જાણવું હોય, તો ભાઈ હું તમને વિડીયો પૂરો થાય અને છેલ્લે એક વિડીયો આવશે, એ વિડીયો તમે જોશો એટલે તમે બધું જાણવા મળી જશે કે તેમની ઇન્કમ કેટલી છે. વિડીયોની અંદર બધે બધું મેં જણાવી દીધું છે અને એ વિડીયો ખાસ જોતા આવજો. અને હું તમને ખાસ જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, જેટલા પણ લોકો આ વિડીયોને એક લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટની અંદર પોતાના નામ અને ગામ લખે એટલે ભાઈ એમનું લાઈવ રેકોર્ડિંગની સાથે નામ લેવામાં આવે છે. તો ખાસ તમે આ વિડીયોને નીચે કોમેન્ટ કરી નાખજો, તમારું નામ અને ગામ લખજો. અને ભાઈ આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો, એટલે જેથી કરીને હું જ્યારે નવો વિડીયો બનાવું ત્યારે તમારું નામ અને ગામ લેવામાં આવે અને તમને પણ ખબર પડે કે ભાઈ વિડીયો કેવો આવે છે. તમારું નામ અને ગામ એ પણ સ્ક્રીન રેકોર્ડિંગની સાથે લેવામાં આવશે. તો ખાસ આપણે તમે કોમેન્ટ કરી નાખજો. બાકી આ વિડીયો જોઈને તમને શું લાગે છે અને ભાઈ બંકાને તમે કેટલા લોકો ઓળખતા હતા કે પછી ભાઈ તમે આ વિડીયો જોયા પછી તમને ખબર પડે કે ફોમતા કાકાનો છોકરો હતો કે નહીં, એ પણ કોમેન્ટમાં જણાવજો. બાકી આ છે ફોમતા કાકાનો છોકરો, કારણ કે હું ઇન્સ્ટાગ્રામ જોતો હતો ત્યારે મારી સામે આ વિડીયો આવ્યો અને મેં જોયો, ભાઈ એની અંદર લખેલ હતું સોન ઓફ ફોમતાજી, એટલે ભાઈ ફુમતાળજી નો દીકરો છે. તમે જુઓ ભાઈ ખરેખર બંકે બંકો લાગે પૂરેપૂરો, ભાઈ ફોમતા કાકા કરતાં બે ચડાવવા ઊંચો છે. તો આ વિડીયો તમે જુઓ અને જોઈને પણ કહેજો કે તમને કેવો વિડીયો લાગ્યો. બાકી વિડીયો લાઈક કરો.
અમારા કાળની આ કટારી તારી કિસ્મત બદલશે મારા વેર.
Wild fire.
મળશે મળશે ફરી લે, મળશે મારી કહાની નથી અડ્યા પછી અધૂરું મેલવાની. મળશે મળશે ફરી લે મળશે.